નડિયાદમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજ યુવક મંડળના ગણપતિ મહારાજનું ભવ્ય આગમન થયું છે. નડિયાદના લોકપ્રિય યુવક મંડળ એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ યુવક મંડળ દ્વારા આયોજિત સાર્વજનિક ગણેશ મહોત્સવ બે હજાર પચીસનું શાનદાર આગમન આજે થયું છે. આ ઉત્સવ બે હજાર પચીસનું પ્રથમ ગણપતિ આગમન બન્યું, જેના કારણે નડિયાદના ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આનંદનું વાતાવરણ છવાયું છે. આ ભવ્ય ગણેશ યાત્રા મિશન રોડ બ્રિજથી શરૂ થઈ અને રામ તલાવડી ખાતે આવેલ શ્રી સિદ્ધિવિનાયક ગણેશજી મંદિર ખાતે ભક્તિમય વાતાવરણમાં પૂર્ણ થઈ છે. આ યાત્રામાં હજારો ભક્તો ઉમટી પડ્યા હતા અને રામધૂનના ભક્તિભાવથી ભરેલા ગીતો સાથે આ શોભાયાત્રા નીકળી હતી. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ યુવક મંડળ દ્વારા આયોજિત આ ગણેશ મહોત્સવ નડિયાદના ભક્તો માટે આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઉત્સવનું એક અનોખું માધ્યમ બની રહ્યું છે. આગામી દિવસોમાં આ મહોત્સવ દરમિયાન અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જે ભક્તો માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બનશે.
અ, મારું નામ રામકૃષ્ણ વિઠ્ઠલરાવ શિંદે છે, બાલુભાઈ તરીકે ઓળખાવું છું. શ્રી છત્રપતિ શિવાજી યુવક મંડળની સ્થાપના કરનાર અમારા સ્થાપક એટલે શ્રી સુનિલભાઈ વિઠ્ઠલરાવ શિંદે. તેમણે નડિયાદમાં સાર્વજનિક ગણેશ મહોત્સવની શરૂઆત કરી હતી એકતાલીસ વર્ષ પહેલાં. આ એકતાલીસમું વર્ષ છે અને આજે એમની પ્રથા અમે ચાલુ રાખી છે. એકતાલીસ વર્ષથી અમે સૌથી જૂનામાં જૂના ગણપતિ, સાર્વજનિક ગણપતિ એટલે રામ તલાવડીના રાજા. આ એટલી ધામધૂમથી અમે કરીએ છીએ અને આ વિસ્તારના લોકો એટલો અમને સાથ સહકાર આપે છે કે અમારું જે શોભાયાત્રા નીકળે ને તો એટલી બધી પબ્લિક હોય કે રોડ ટ્રાફિક જામ થઈ જાય અને ફૂલ આખો એક સાઈડનો રોડ ચાલુ હોય, એટલી બધી પબ્લિક હોય છે અમારી. અને બહુ સરસ રીતે ગણપતિ દાદાનું અમારા અહીંના લોકો સ્વાગત કરે છે અને અહીંના લોકોનો ખૂબ ખૂબ આભાર, જે લોકો અમારી સાથે રહે છે અને અમારે સાથ સહકાર આપે છે.
અંદાજે ત્રણથી ચાર હજાર પબ્લિક હોય છે.
નડિયાદ શહેરનું બે હજાર પચીસનું સૌથી પહેલું ગણપતિ આગમન, શું કહેશો?
હા, અમારું નડિયાદનું સૌથી પહેલું આગમન છે અને અમારા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને બીજા અમારા આગેવાનો છે તેમના સાથ સહકારથી આજે અમે આ આયોજન શું કહેવાય સફળ કરી શક્યા છે. મારું નામ રામકૃષ્ણ વિઠ્ઠલરાવ શિંદે છે, બાલુભાઈ તરીકે ઓળખાવું છું. શ્રી છત્રપતિ શિવાજી યુવક મંડળની સ્થાપના કરનાર અમારા સ્થાપક એટલે શ્રી સુનિલભાઈ વિઠ્ઠલરાવ શિંદે, તેમણે નડિયાદમાં સાર્વજનિક ગણેશ મહોત્સવની શરૂઆત કરી હતી એકતાલીસ વર્ષ પહેલાં. આ એકતાલીસમું વર્ષ છે અને આજે એમની પ્રથા અમે ચાલુ રાખી છે. એકતાલીસ વર્ષથી અમે સૌથી જૂનામાં જૂના ગણપતિ, સાર્વજનિક ગણપતિ એટલે રામ તલાવડીના રાજા, આ એટલી ધામધૂમથી અમે કરીએ છીએ અને આ વિસ્તારના લોકો એટલો અમને સાથ સહકાર આપે છે કે અમારું જે શોભાયાત્રા નીકળે ને તો એટલી બધી પબ્લિક હોય કે રોડ ટ્રાફિક જામ થઈ જાય અને ફૂલ આખો એક સાઈડનો રોડ ચાલુ હોય, એટલી બધી પબ્લિક હોય છે અમારી. અને બહુ સરસ રીતે ગણપતિ દાદાનું અમારા અહીંના લોકો સ્વાગત કરે છે અને અહીંના લોકોનો ખૂબ ખૂબ આભાર જે લોકો અમારી સાથે રહે છે અને અમારે સાથ સહકાર આપે છે. અંદાજે ત્રણથી ચાર હજાર પબ્લિક હોય છે.
નડિયાદ શહેરનું બે હજાર પચીસનું સૌથી પહેલું ગણપતિ આગમન, શું કહેશો?
હા, અમારું નડિયાદનું સૌથી પહેલું આગમન છે અને અમારા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને બીજા અમારા આગેવાનો છે તેમના સાથ સહકારથી આજે અમે આ આયોજન શું કહેવાય સફળ કરી શક્યા છે.